હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરધાન બોલાવ્યા માતાજી આવ્યા રે.
બોલાવે
હે આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવ્યા માતો શ્રી આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજાને કામ પડ્યા છે.
હે આજે સતી રે આવીને રાઈને નમન કરે.
આજે
નમન કરે વારંવાર, સતી રે આવીને રાઈને નમન કરે.
મન
હે આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
દિલ
એ કરો સ્વામી તમારા દિલડાને વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ બન્યા.
દિલ
આજે સતીના હે બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
બોલ
એવો મારો સુરે થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
યો
આજે
અજમલ કહું ને સતી તમે સાંભળો રે. કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
કહું ને સતી તમે
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને બોલે.
ગઢની
અજમલ વાંજિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને બોલે.
ગઢની
આજે ભવાનીએ દાતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
ખેડૂત
કાનન મારા કોઈ રે દાતા રે રાઈ પાછા રે વળ્યા. આજે ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
પીવાનું સતી મને ગમતું
જમતા નથી પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
નથી.
આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
કરતારે મરવું સતી પ્યારું રે લાગે.
પડ્યો મારો વાલીડો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
બોલો કરતારે મરવું સતી પ્યારું રે લાગે.
યાદે દાસા કરી સગુણા સ્વામી દીકરી રે.
અરે રાજા લક્ષ્મીને
એ કેમ કરી વાલિયા કહેવાય ત્રણ ત્રણ દીકરીઓ રમે સ્વામી આંગણે રે.
દીકરીઓ આથમણિયા ગણીએ.
અરે સતી, તમે હજી સમજ્યા નહીં. અરે દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવશું તો કાલે પોત પોતાના સાસરે ચાલી જશે. પાછળથી જો એકાદ પુત્ર હોય તો આપણા ગયા પછી આ રાજ સંભાળે સતી, નહીં તો એક દિવસ આ રાજને તાળા દેવાય. તો સતી, મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, તો મને વનમાં જવાની રજા આપો.
અરે હા સ્વામી, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ચૂક્યા છે, તેના લગ્ન કરાવતા જાઓ.
ભલે, હું હમણાં જ રાજમાંથી રાજગોરને બોલાવું છું. પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
કે મહારાજ, બહુ સારું. હે યાદે પરધાન બોલાવે ગોડદેવ આવજો રે.
અરે પરદાન બોલાવે ગોર
હે આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે ગોડદેવ આવજો રે.
અરે પરદાન બોલાવે ગોર
અરે ગોરદેવના ચરણોમાં પ્રણામ.
આયુષ્માન ભવ. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજાને કામ પડ્યા છે.
અરે મહારાજા, અત્યારે રાજમાં અમારા શા કામ પડ્યા?
અરે ગોરદેવ, મારી દીકરી સગુણા અત્યારે સોળ સોળ વર્ષના ઉંમર લાયક થયા છે, તો તમારે એમના લીલોડા શ્રીફળ લઈ દેશ પરદેશ જવાનું છે અને તેના માટે યોગ્ય મૂર્તિઓ અને યોગ્ય ઠેકાણું ગોતી સગપણ કરી વહેલાસર પાછું આવવાનું છે.
બહુ સારું મહારાજ.
અરે ગોરદેવ, જાવ છો તો સાંભળતા જાજો, દેશ જાજો, પરદેશ જાજો, પણ પિંગલગઢ નો જાતા.
હા મહારાજ, પરંતુ પિંગલગઢને જવાનું કારણ?
અરે ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયાર સાથે આપણે વીસ વીસ વર્ષથી વેર ચાલી આવે છે.
હા મહારાજ, પરંતુ હું જ્યાં સત્પણ કરીને આવું તે આપને માન્ય રાખવું પડશે.
ભલે ગોરદેવ, તમે જ્યાં પણ સત્પણ કરીને આવશો તે મને માન્ય રહેશે.
બહુ સારું મહારાજ. હે આજે હરખે યુ મંગે ગોદો સહાલિયા રે.
મુકે
હે બાબા હે યુ મતે હરખે યુ મંગે ગોદો સહાલિયા રે.